નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 17/04/2025, વાર બુધવાર, રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1400થી ઊંચો ભાવ 1540 રૂપિયા, ઘઉં 470થી 528, ઘઉં ટુકડા 482થી 625. તુવેરની વાત કરીએ તો 1181થી 1497 રૂપિયા, ચણા 950થી 1111, અડદ 1295થી 1610, મગ 995થી 1830, ચણા સફેદ 1300થી 2325, વાલદેશી 700થી 1256, સિંગદાણા 1350થી 1410, મગફળી જાડી 860થી 1061, મગફળી ઝીણી 930થી 1240, એરંડા 1131થી 1200 રૂપિયા, તલી 1754થી 2050, સોયાબીન 805થી 877, તલકાળા 3500થી 4900 રૂપિયા, લસણ 740થી 1375, ધાણા 1150થી 1670. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3911થી ઊંચો ભાવ 4785 રૂપિયા, રાઈ 1040થી 1290, મેથી 870થી ઊંચો ભાવ 1270, વટાણા 600થી 2075, રાયડો 930થી 1080. ડુંગળીની વાત કરીએ તો એ 60 રૂપિયાથી 255 રૂપિયા, કલોંજી 3150થી 3600 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો. જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.